મિત્રો, કેમ છો બધા? મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે બનાવીશું બાફેલ બટાકાનો શીરો. તો આપણે પાંચસો ગ્રામ બટેટા લીધા છે મિત્રો, અને હવે આપણે આને બે ચમચી ઘીની અંદર શેકી લેશું. તો મસ્ત રીતે આપણે બનાવીએ બટેટાનો શીરો. મિત્રો, આપણે જો આવી રીતે આપણે થોડા ધીમા તાપે, બટેકા તો બફાઈ ગયા જ હોય છે, તો શેકવાના કેમ? તો આપણે બે ચમચી ઘી નાખીને, એટલે આપણો શીરો સુગંધીદાર અને મસ્ત બને. અને આ બટાકા થોડો આપણો માવો છૂટો હોય ને તો પણ એક મિનિટની અંદર મળી જાય છે. એટલે આ રીતે ધીમે તાપે મિત્રો એક જ એકથી બે મિનિટ જ આપણે ધીમા તાપે આને શેકવાનો છે બ્રાઉન જેવું. ઓકે મિત્ર, જો મિત્રો શેકાઈ જાય ને એટલે આવો માવા જેવો બનાવી દેવાનો. જો એકદમ થઈ ગયો ને માવો, મસ્ત પીળો માવો હોય એવું લાગે ને, આવો બનાવી દેવાનો. બે ચમચી ઘી નાખવાની છે. તો હવે આપણે આની અંદર બનાવવાનું છે આપણે શેની અંદર? તો દૂધમાં તમે આપણે મોરસ નાખશો, પણ તમે ગોળ બી નાખી શકો અને મોરસ પણ નાખી શકો, અને પાણીને ગોળમાં કરો તો બી થાય, પણ દૂધમાં બહુ જ મસ્ત બને. તો મિત્ર આપણે બનાવીએ છીએ દૂધમાં, તો ચાલો બનાવીએ. હા, તો મિત્રો આપણે દૂધ મૂકી દીધું છે કઢાઈમાં, અને આપણે એક આટલો જે કપ છે ને એટલું દૂધ આપણે નાખવાનું છે, બરાબર. એની એની અંદર આપણે નાખીશું અડધી વાટકી મોરસ, એટલે કમ્પ્લીટ રીતે તમારો પરફેક્ટ માપે આવી રહેશે. એટલે ના બહુ ગળ્યો બને કે ના બહુ મોરો બને. અને આને છે ને મિત્રો સહેજ ઉકાળી લેવાનું, ઉકળી જાય સહેજ ઉફાણો આવી જાય ત્યાં સુધીમાં આપણી મોરસ પણ ઓગળી જશે અને દૂધ પણ પાકી જશે. કાચું દૂધ ક્યારેય લેવાનું નથી, નહીંતર શીરો બને ચીકણો. ઓકે મિત્ર, તો મિત્રો આપણે મસ્ત રીતે દૂધ ઉકળી ગયું છે અને મોરસ ગળી ગઈ છે મસ્ત રીતે. તો હવે આપણે શું નાખીશું? આપણે નાખીશું બદામ, ચાલુમાં જ નાખી દેવાની છે મિત્ર. પછી નાખીશું કાજુ, પછી નાખીશું આપણે ઇલાયચી, અને મસ્ત રીતે આપણે એને આમ હલાવી લેવાનું. ગેસ કરી દેવાનો ધીમો. દૂધ થોડું આપણે મોટા ગેસે, ફૂલ ગેસે ઉકાળવાનું છે, બરાબર. આમ મસ્ત રીતે જો માવા જેવું બની જશે. ગોલ્ડ દૂધ લીધું છે એટલે માવો સારો બને એનો. ના શીરો તમે ખાવ ને મિત્રો એટલે તમને એમ જ થાય કે આની અંદર માવો છે. આ દૂધનો માવો બની જાય. પછી આપણે બટાકાને એટલા માટે જ શેકવાના ઘીની અંદર, બાફેલા તો હોય છતાં એટલે જ શેકીએ કે આપણને એમ જ થાય કે અંદર માવો છે, એટલો ફાઇન શીરો બને. તો હવે ગેસ આપણે કરી દઈશું થોડો ધીમો.
અને હવે નાખીશું આપણે જે માવો બનાવ્યો છે ને બટેકાનો, એ હવે આપણે અંદર નાખવાનો છે. મસ્ત રીતે પરફેક્ટ માપ સાથે છે મિત્રો. આ રીતે બનાવજો તમે. અને બપોરે તમે ફરાળમાં શીરો લ્યો ને, પછી સાંજ સુધી કંઈ ખાવાનું મન ન થાય. અને આપણે અમે જો બપોરે ફરાળ કરીએ તો આપણે કોઈ સાંજે તો બિલકુલ ફરે ફરાળ કરતા નથી. એની માટે બહુ જ શીરો સારો છે. અમી સારી રહે છે આની અંદર પેટમાં. ઇલાયચી બદામ ને બધું હોય એટલે પછી જોવાનું જ નહીં. અને આને હવે મસ્ત રીતે આપણે મિત્ર હલાવી લઈએ. ઓકે મિત્રો, આપણો શીરો મસ્ત રીતે બની ગયો છે, એકદમ બદામી કલર. તો હવે આપણે શું કરવાનું છે, એની અંદર એક ચમચી ઘી અવશ્ય નાખવાનું બની ગયા પછી, કારણ કે ચીકણો ના થાય એટલે. નહીંતર આ બટેકા છે થોડી વાર પડી તો ચીપકી જાય ને, થોડા ચીકણા થાય, એ ના થાય. ઘી નાખી એક ચમચી મસ્ત રીતે હલાવી નાખો. જો કેવો થયો, સત્યનારાયણ ભગવાનના શીરા જેવો કમ્પ્લીટ, કોઈ ના કે બટેકાનો છે, હે ને. ચલો હવે આપણે કરીએ સર્વ. તો મિત્રો, આપણે ઓલરેડી આપણો શીરો થઈ ગયો છે તૈયાર, મસ્ત જો લચકા જેવો થઈ ગયો ને, એક ગ્લાસ. એવું લાગે કે આપણે બનાવ્યો છે શેનો, સોજીનો લાગે ને, ઠાકોરજીને આપણે ધરાવીએ એવો. તો હવે એની અંદર જો આપણે આ બના છે પપૈયાની તૂટી ફૂટી, તો આપણે સૌ ભાવે તો મિત્રો નાખી શકાય. ઓકે મિત્ર, તો આ રીતે બનાવાય બટેકાનો શીરો. મિત્રો કેવો લાગ્યો કહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.